Mansukh Mandaviya સાથે સીધી વાત કરશું. સાહેબ, જ્ઞાનની છાપ જોવા મળે છે. તમે જ્યારે ઉમેદવારી કરવા જાઓ છો, ટેકેદાર જે છે એ પ્રધાનમંત્રીએ જે જ્ઞાન યોજનાની વાત કરી એના લાભાર્થીઓ છે.
હા, આપે જોયું હશે, મારી દરખાસ્ત કરનાર લોકો કિસાન સન્માન નિધિના લાભાર્થી છે, આયુષ્યમાન ભારત યોજનાના લાભાર્થી છે, ફિશિંગ માટે બોટ મળી હોય એવા મછુઆરા કોમ્યુનિટીના મારા દરખાસ્ત કરનાર લોકો છે અને હા, આવા નાના નાના વર્ગના લોકો જે લોકોને નીચે કરેલો છે, જે લોકોને આયુષ્યમાન ભારત યોજનાનો લાભ મળ્યો છે, આ બધા જ લોકો એ મારા લાભાર્થી છે અને એમના આશીર્વાદથી, એમના દરખાસ્તથી હું ચૂંટણી લડી રહ્યો છું.
સાહેબ, આમ તો ભાવનગર અને પોરબંદર દરિયા કિનારો જ છે, આપનું જે વતન છે અને અત્યારે જે કોન્સ્ટિટ્યુન્સી છે એમ, આમ છતાં પણ શું ફરક લાગે છે?
બિલકુલ ફરક મને નથી લાગતો. એ ગાંધીની જન્મભૂમિ છે અને ભાવનગરમાં ગાંધીજીએ શિક્ષણ લીધું છે, એટલે ગાંધીજીની શિક્ષાભૂમિ ભાવનગર કહી શકાય.
અને એ જ સંસ્થા સાથે આપનો લગાવ પણ રહ્યો છે, જે સંસ્થા ત્યાં આવેલી છે ભાવનગર.
ભાવનગરમાં બુનિયાદી સંસ્થાઓ છે ગુજરાતની, એ ગાંધીજીના વિચાર આધારિત નેવું ટકા શૈક્ષણિક સંસ્થાઓ એ ભાવનગરની અંદર છે.
અચ્છા સર, છેલ્લો જ સવાલ, જે રીતના અત્યારે પોરબંદર આપ ચૂંટણી લડવા માટે પહોંચ્યા છો અને એ તો આ મનસુખભાઈ માંડવિયા કે જે અત્યારે ઉમેદવારી નોંધાવવા માટે જઈ રહ્યા છે અને તેમને ત્યાં જે ટેકેદારો છે એ પ્રધાનમંત્રીએ જે વાત કરી છે ચાર વર્ગની, એ ચાર વર્ગના ટેકેદારો તેમના ફોર્મ ભરતી વખતે સાથે રહેશે. કેમેરામેન મલય દવે સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, પોરબંદર.